Praise Lord, hallelujah. સવારની સલામ, ગુડ મોર્નિંગ. પ્રભુ તમને દરેકને આશીર્વાદ આપો. વિશેષ જેઓ સાંભળી રહ્યા છે, પ્રભુ પર વિશ્વાસ કરી રહ્યા છે, એ સર્વ લોકોને પ્રભુ આજે સવારમાં તેમના પ્રેમ, આનંદ અને શાંતિથી ભરપૂર કરો. હાલેલુયા. આપણું મુખ આજે સવારમાં પ્રભુ ઈસુએ આપેલા આશીર્વાદો તરફ રાખીએ. આપણું મુખ આપણે ઈશ્વર તરફ રાખીએ. અને પ્રભુના પવિત્ર વચન જે આ માસમાં આપણને મળ્યું છે તે પ્રમાણે બળ પ્રાપ્ત કરીને વિશ્વાસ સાથે આગળ વધીએ. યહોવા તારી સાથે હો, યહોવા તેરે સંગ રહે, the Lord be with you. First Chronicle 22nd verse 11. પહેલા ઇતિહાસ 22 और 11. પહેલો કાળ વૃતાંત 22 અને 11. હાલેલુયા. આનંદ સાથે આગળ વધીએ, આશીર્વાદો ઉચ્ચારીએ. ચોક્કસ જે ભૂંડું છે તેને ધિક્કારીએ, પણ સાથે પ્રાર્થના પણ કરીએ કે પ્રભુ એ ભૂંડાઈ દૂર કરે. હાલેલુયા. દરરોજનો દિવસ સુખમય, શાંતિમય પસાર કરવાને માટે જો આપણે પ્રભુના વચનો પર ભરોસો રાખીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, તેને કબૂલ કરીએ છીએ. હાલેલુયા.
તો આપણો દિવસ આનંદથી ભરાઈ જાય છે. હાલેલુયા. આપણો દિવસ આનંદથી ભરાઈ જાય છે. જો તમે દરેક મનુષ્યના તરફ દ્રષ્ટિ કરશો તો બધાને કંઈક ને કંઈક પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ, ચિંતાઓ છે. કોઈ મનુષ્ય આ પૃથ્વી પર એવો નથી કે જેની પાસે એવા બોજ ના હોય જે ઘણીવાર તેને તકલીફ પણ આપતી હોય, દુઃખી પણ કરતા હોય, નિરાશ પણ કરતા હોય. પ્રભુના સેવકોને પણ સેવાને માટે, ઈશ્વર પ્રત્યેના પ્રેમ અને બોજને માટે ઘણી બધી વાર તેઓ પણ ઘણી બાબતોને માટે વિચાર કરતા હોય છે. પણ આપણને તો સ્પષ્ટ કહ્યું છે, ચિંતા કરવાથી તમારામાંનો કોણ પોતાના કદને એક હાથ ભર વધારી શકે છે? જો મારી હાઈટ 5.3 છે તો ચિંતા કરવાથી હું એને 6.3 કરી શકતો નથી. અથવા થોડી વાર માટે મારા વાળને હું જગતના કલર લગાવીને કાળા કરી શકું છું, પણ પરમેનન્ટ નથી થઈ શકતું. આપણને સ્પષ્ટ ના કહી છે, પણ સૌથી સારી બાબત પિત્તરે આપણને જણાવી છે, તમારી સર્વ ચિંતાઓ તેને સોંપી દો અને એ તમારી સંભાળ રાખશે. હાલેલુયા. વિશ્વાસ કરીએ. હું ઘણી વાર સવારમાં કહું છું, પોતાને કહો પ્રભુ છે ને. લોકો ઘણીવાર સેલ્ફ મોટિવેશનના સેન્ટેન્સીસ મૂકે છે, પણ હું એ બધામાં નથી માનતો. હું સુવિચારમાં નથી માનતો, કેમ કે પવિત્ર શાસ્ત્રથી વધારે સારું વાંચન કંઈ જ નથી. અને પૃથ્વી પર કોઈ એવી બુક નથી કે જેના દ્વારા જીવનો બદલાય, મોટિવેશન મળે, હિંમત મળે, બળ મળે, સામર્થ્ય મળે, જીવનો બદલાઈ જાય. અને આપણી જાતને આપણે ઈશ્વરની આગળ નમાવી દઈએ. પાઉલ કહે છે, અમે ચારે તરફથી દબાયેલા છે.
બધી મુશ્કેલીઓમાં છે તો પણ નિરાશ થયેલા નથી, નાશ પામેલા નથી. આજે સવારમાં તમે પણ ઘણા પ્રશ્નોથી ભરાયેલા છો. હું પોતે પણ એક પ્રશ્નથી ભરાયેલો છું, પણ તમારી સાથે જો પ્રભુમાં આનંદ કરી રહ્યો છું, કેમ કે જે પ્રભુએ તમને અને મને આજની આ સુંદર સવાર આપી છે, એ પ્રભુએ અગાઉથી તમારા અને મારા જાગ્યા પહેલા, બિછાના પરથી જમીન પર પગ મૂક્યા પહેલા આપણા બધાને માટે એના રસ્તા ખુલ્લા કર્યા છે. આપણે બસ તેમની પાછળ સારું જીવન જીવીને, સારું એટલે આત્મિક જીવન જીવીને, જગતના ધોરણ પ્રમાણેનું સારું નહીં, ઈશ્વરની ગમતી બાબતો કરીને, આજ્ઞાઓ પાળીને, તેમની પાછળ ચાલીને, આપણો પોતાનો વધસ્તંભ ઉચકીને આપણે એ રસ્તાઓ શોધી લઈએ. આપણે વાંચીએ છીએ કે સાંકડો રસ્તો જેને મળે છે એ બહુ થોડા છે. તેડાયેલા ઘણા છે પણ પસંદ કરેલા થોડા છે. અને માટે આપણી હોડ પ્રભુને મેળવવાની વધારે વધારે ને વધારે ઝડપ વધારીએ, વધારે શુદ્ધતા આપણામાં લાવીએ, વધારે નમ્ર બનીએ. ચોક્કસ ઘણીવાર સોટી લેવી પડે, ગુસ્સો પણ કરવો પડે, પણ એ ગુસ્સો એના પર સૂરજને આથમવા ન દઈએ. જેના દ્વારા પાપ થાય એવું ના કરીએ, જેના દ્વારા પ્રભુથી નકારાય છે એવું ન થવા દઈએ. Hallelujah, praise the Lord. બસ વિશ્વાસ કરીએ, પ્રભુએ આ દિવસ આપ્યો છે અને આ દિવસ આપતા પહેલા, હજારો વર્ષો પહેલા તેમણે દરેક દિવસને આશીર્વાદ આપ્યો છે અને સર્વ જરૂરિયાતની વસ્તુઓ આપણે માટે તેમણે ઉત્પન્ન કરી છે. બધું જે અસ્ત વ્યસ્ત હતું એને વ્યવસ્થિત કર્યું છે. Hallelujah, praise the Lord. શું તમારું પણ જીવન અસ્ત વ્યસ્ત છે?
તો પ્રભુની આગળ નમી જાઓ, પ્રભુને હાક મારો, પ્રભુને કહો, પ્રભુ, મને તમારી જરૂર છે, મને મદદ કરો. ઓ પ્રભુ ઈસુ, મને તમારી જરૂર છે. હાલેલુયા. વચન કહે છે, જે કંઈ તમે મારે નામે માંગશો તમને આપવામાં આવશે. એ જ વિશ્વાસ સાથે કે હવે બધું મળવાનું છે, આપણે માંગ્યું છે, અને આપણે દિવસ દરમિયાન આભાર સ્તુતિના અર્પણો પ્રભુને ચઢાવવાના છે. Hallelujah, praise the lord. હવે એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અમારી જાતોને પ્રભુ અમે તમારે હવાલે કરીએ છીએ. અમારી જાતોને તમારે હવાલે કરીએ છીએ. શુદ્ધ કરો પ્રભુ, પવિત્ર કરો, નમ્ર બનાવો અને જે માર્ગમાં અમારે ચાલવું જોઈએ એ માર્ગમાંથી અમને ખસવા ના દો પ્રભુ, અમને લપસી પડવા ના દો પ્રભુ, અમને લલચાઈ જવા ના દો પ્રભુ, અમને ગભરાઈ જવા ના દો પ્રભુ, અમને બી ના જવા દો પ્રભુ. અમે મજબૂત ઠઠ્ઠાર પ્રભુ તમારી પાછળ ઉભા રહીને ચાલી શકીએ એવા તમે અમને બનાવો. અમને તમારો સ્પર્શ આપો પ્રભુ. તમારી પવિત્ર હાજરીમાં છે પ્રભુ. અને પ્રભુ, અમને શુદ્ધ પણ કરો. અમારી ભૂલો, અમારા પાપો જે જાણી જોઈને કરેલા છે, કેટલા બધા પાપ વિચારો દ્વારા કર્યા છે, સાંભળવા દ્વારા, બોલવા દ્વારા, જોવા દ્વારા, એવી જગ્યા પર ઉભા રહેવા દ્વારા પ્રભુ, અબા બાપ, દયાળુ પ્રભુ, મદદ કરો, ક્ષમા કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ.
પ્રભુ, અમે પણ બીજાઓને બચાવનારા બનીએ. જેમ તમે પિત્તરને કહ્યું, બીશ નહીં, હવેથી હું તને માણસોનો પકડનાર કરીશ, હવેથી તું માણસોને પકડનાર બનશે. ઓ પ્રભુ, અમારા મના બધાને પ્રભુ તમારા આત્માઓ જીતનાર બનાવો. અમારા જીવનો એવા શુદ્ધ કરો, પવિત્ર કરો, મજબૂત કરો, એવા આત્મિક કરો પ્રભુ. પ્રભુ, કોઈ બુરાઈ અમારી આ સમક્ષ ટકી ના શકે. અંધકારની સત્તાઓ બળીને ભસ્મ થાય પ્રભુ. કોઈ એવી બાબતો અમારા રસ્તાઓ રોકી ના શકે પ્રભુ. અમે વધારે શુદ્ધ થઈએ, પવિત્ર થઈએ, તમારા સામર્થ્યથી ભરપૂર થઈએ અને વધારે તમારા નામે સેવાઓ કરીએ અને શેતાનના બંધનોમાંથી ઘણા બધા લોકોને અમે છોડાવી લઈએ એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, ઘણા બધા બીમાર છે, તમે એમને સાજા કરો. હોસ્પિટલોમાં છે, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજન પ્રભુ લઈ રહ્યા છે, ફેફસા નબળા થઈ ગયા છે, જાત જાતના રોગો પ્રભુ તેમના શરીરમાં છે પ્રભુ. હા પ્રભુ, ના પ્રભુ, નિદાન પામ્યા છે, દુખી થઈ ગયા છે, આશંકાઓ છે જાત જાતના રોગની. તમે તેમના શરીરને પવિત્ર કરો, શુદ્ધ કરો, બીમારીઓ દૂર કરો પ્રભુ. અમે 39 ફટકાને પ્રભુ કબૂલ કરી છે. તમારા નામ જ જાહેર કરે છે, તેઓ સાજા થાય, સાજા થાય અને સાજા થાય. વિશ્વાસ કરનાર, બોલનાર, સાંભળનાર બધા જ સાજા થાય એવું તમે થવા દો પ્રભુ. વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી, કુટેવોમાંથી પાછા ફરે, પસ્તાવિક હૃદય આપો, તમારી ગમ પાછા ફરે એવું થવા. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા દૂર થાય, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો દૂર થાય પ્રભુ. હા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા પ્રભુ, બાળકોના લડાઈ ઝઘડા પણ પ્રભુ દૂર થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકની આજીવિકાને આશીર્વાદિત કરો, તેમના આવકના સાધનોને, તેમની જોબને, તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળક જન્મનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરો, સફળ કરો પ્રભુ. ભણવાના માટે, નોકરી કરવા માટે, હંમેશા માટે પરિવાર સાથે રહેવાના માટે રસ્તા ખુલ્લા કરો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, લોન આપો, મકાન વેચી શકે, ખરીદી શકે પ્રભુ પિતા. નાણાંનો આશીર્વાદ મળે એવું થાય. જે મકાન વેચવાનું છે પ્રભુ એ વેચાય પ્રભુ, એની રૂકાવટો તમે તોડો પ્રભુ પિતા. હા, વિધુરો, વિધવા બહેનો, ગરીબો, અનાથો, માનસિક રોગે, મન બુદ્ધિના લોકોને પ્રભુ, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો પ્રભુ. અમારી પણ જે બે બાબત છે પ્રભુ એ તમે નોંધમાં લઈને આજે પૂરી કરો એવો વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, દરેક સેવક સેવિકાની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અને પ્રભુ, અમારી સેવાઓ દ્વારા હજારો આત્મા જીતાઈને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ થાય તમે દેવના દીકરા છો એવું થવા દો. હા પ્રભુ, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ પિતા.
આગળના સમયમાં મારી સાથે રહો, નાની મોટી ભૂલો માફ કરો અને પ્રભુ ફરીને એક વાર પ્રભુ સાંજે ભજન કરણ તેડી લાવી માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.